તો અમરેલીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બગસરા નગરપાલિકાના સફાઈ કામદારનો પગાર ન ચૂકવાતા હલ્લાબોલ કરવામાં આવ્યો છે કે જ્યાં સફાઈ કર્મચારીનો પગાર ન ચૂકવતા બગસરા નગરપાલિકાના સફાઈ કામદારોનો હલ્લાબોલ. ત્યારે આશરે સો જેટલા સફાઈ કામદારો રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં સફાઈ કામદારોના છેલ્લા પાંચ માસથી પગાર વિહોણા છે. ત્યારે પગાર વિહોણા રહેતા સફાઈ કામદારોની હાલત કફોડી બની છે. ત્યારે બગસરા નગરપાલિકામાં હાલ ભાજપ શાસિત સફાઈ કામદારોએ નગરપાલિકાના સત્તાધીશોને લીધા ઉધડા, કે જ્યાં સફાઈ કામદારો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જ્યાં સફાઈ કર્મચારીનો પાંચ મહિના સુધી પગાર ન ચૂકવતા તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યાં બગસરા નગરપાલિકાના જે સફાઈ કામદારો છે તેઓનો પગાર ન ચૂકવાતા આખરે સફાઈ કામદારો જે છે હલ્લાબોલ કર્યો છે. જ્યાં આશરે સો જેટલા સફાઈ કામદારો છે તેઓ રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે સફાઈ કામદારોના છેલ્લા પાંચ માસથી પગાર વિહોણા છે. છેલ્લા પાંચ માસથી પગાર વિહોણા હોવાથી જે સફાઈ કામદારોની જે હાલત છે કફોડી બની છે. જ્યાં સામાન્ય પગારમાં જે નોકરી કરતા હોય છે સફાઈ કામદારો, ત્યારે છેલ્લા પાંચ મહિનાથી પગાર ન ચૂકવતા તેઓને હાલાત હાલાકી ભોગવવી પડી રહી છે. જેઓની હાલત અત્યારે કફોડી બની છે. ત્યારે આખરે તેઓમાં રોષ જે ભૂકી ઉઠતા તેઓ જે રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે બગસરા નગરપાલિકામાં હાલ ભાજપ શાસિત સફાઈ કામદારોએ નગરપાલિકાના સત્તાધીશોનો ઉધડો લીધો હતો. ત્યારે સફાઈ કામદારો દ્વારા આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ત્યારે તેઓનું આંદોલન રંગ લાવે છે કે કેમ તે આવનારો સમય બતાવશે.
અમારા સફાઈ કામદારોના પાંચ મહિનાના પગાર પેન્ડિંગ હોય, બાકી હોય, એ આજની તારીખમાં ચૂકવવાના આવ્યા નથી. એ પ્રશ્નોને લઈને અમે આજ નગરપાલિકાને રજૂઆત કરવા આવ્યા હતા, પણ નગરપાલિકાના પદાધિકારીઓ અધિકારીઓ ગોળ ગોળ જવાબ આપે છે, તો ચોક્કસ માહિતી અમને આપતા નથી કે આજ આપશું કે કાલ આપશું. એ હજી કે હિસાબ જોઈ લેવું, આમ કરશું તેમ કરશું, હજી પગારનું કોઈ નક્કી છે નહીં.
આની પહેલા તમે રજૂઆત કરવા ક્યારે શું કીધા?
આની પહેલાં અમે ત્રણ દિવસ પહેલાં રજૂઆત કરવા આવ્યા હતા, તો એ કે અમે બે ત્રણ દિવસમાં કરી દઉં, પણ બે ત્રણ દિવસ પછી અમે પાછી ઉઘરાણી કરવા આવ્યા તો બે ત્રણ દિવસ પછી એ નહીં જવાબ ને એ નહીં જવાબ.
કેટલા પગાર બાકી?
પાંચ પગાર બાકી છે સફાઈ કામદારના.
આ પગાર નહીં થાય તો હવે શું કરશો?
હવે આ પગારને તો અમે સોમવારથી સામૂહિક હડતાલ અને સફાઈ કામ ઠપ કરી દેવામાં આવશે.
અત્યારે સત્તાધીશોએ શું કીધું?
અત્યારે સત્તાધીશે મીઠો જવાબ આપ્યો, કોઈ જાતનો પાક્કો ચોક્કસ જવાબ આપ્યો નથી.
પગાર ન થતા અત્યારે હલ્લાબોલ કર્યું, તમે પણ ઉપસ્થિત છો.
સફાઈ કર્મચારીઓ, હું દિનેશ અડિયલ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે મને ફોન કરી એને બોલાવવામાં આવેલો કે ભાઈ, પાંચ મહિનાથી અમારો પગાર નથી થતો, તો દિનેશભાઈ આપ મધ્યસ્થી થાવ.
અમે એવું ચેમ્બર વતી હું વચન દઉં છું કે જ્યાં પણ અમારી જરૂરિયાત પડશે ત્યાં અમે તમામ વેપારી સફાઈ કર્મચારીઓની સાથે છીએ. આ સફાઈ કર્મચારીઓને જો પાંચ મહિનાનો પગાર ન આવતો હોય તો એમનું ઘરનું ભરણ પોષણ કેમ કરવું, બાળકોની ફી કેમ ચૂકવવી, હોસ્પિટલને જ્યારે પણ જવાનો વારો આવે ત્યારે એમની વારે કોણ આવે? છતાં બગસરા નગરપાલિકાએ અમે આવેલા ત્યારે પ્રમુખશ્રીની ગેરહાજરી હતા હતી, તેમના પતિશ્રી પ્રતિનિધિ તરીકે નિભાવતા હતા. તો અમે એમને પણ પૂછેલું કે આ વિષય ઉપર આપનું શું કહેવાનું છે? એમ એવી રીબડિયા, તો એમનું એમ કહેવાનું છે કે મારે કોઈને જવાબ દેવાનો થતો નથી. તો મેં એને ઉગ્રતાથી પૂછ્યું કે ભાઈ હમણાં જ તમે બીએસએનએલના ચૌદ લાખ રૂપિયા જેવા તમને એ લોકો ભરી ગયા છે, તો એનો હિસાબ તો લોકોને આપો.
બગસરા નગરપાલિકાના સફાઈ કામદારો અને કાયમી કર્મચારીના પગાર ચાર મહિનાના બાકી છે. આ ચાલુ એક મહિનો પાંચમો મહિનો છે, એટલે કુલ ચાર પગાર બાકી છે. અને બગસરા નગરપાલિકાની આવકના સ્ત્રોત વગરની નગરપાલિકા છે અને ગ્રાન્ટ આધારિત નગરપાલિકા છે. ઓક્ટ્રોય ગ્રાન્ટમાં જે પૈસા આવે, માનો કે દર મહિને પગાર છત્રીસ લાખ રૂપિયા પગાર થાય છે અને સત્તર લાખ રૂપિયાની ગ્રાન્ટ આવે છે. બીજા જે વસૂલાતના પૈસા આવે એ આપણે પગારમાં જ વાપરીએ છીએ અને દર મહિને પગાર એ રીતે થતા રેગ્યુલર, પણ ગ્રાન્ટ વહેલા મોડી આવવાના કારણે, સ્વભંડોળમાં વસૂલાત ઓછી થવાના કારણે પગાર થોડાક બે ત્રણ ચડી ગયા છે. એ ચડત પગાર અમે કરવા તૈયાર જ છીએ. ગ્રાન્ટનો હુકમે આવી ગયો છે, પણ પૈસા કોઈ કારણોસર સરકારમાંથી હજી જમા થયા નથી. એટલે આજ રોજ બગસરા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો, એનું પ્રતિનિધિ મંડળ સહિત બગસરા નગરપાલિકાએ આવ્યા હતા, રજૂઆત કરી એ લોકોએ, અને એના રજૂઆતને અન્વયે અમે એને આશ્વાસન રૂપે ત્રણ પગાર અત્યારે કરી આપીએ. બાકી એનો એક જ પગાર એ છે, એટલે ત્રણ પગાર અમે કરવા તૈયાર છીએ. જો એ લોકો પગાર લઈને અને શાંતિથી પગાર લઈને અને કામે ચડી જાય તો હજી કોઈ ઉપવાસ બુપવાસનું એનું કાંઈ આયોજન છે નહીં. અમે ત્રણ પગાર સો ટકા એને કરી દેશું એને જોતા હોય તો. એ લોકોને અમે કીધું છે કાલ બપોર સુધીમાં તમે જવાબ દો, અમે તમને કાલે બપોર સુધીમાં પગાર ત્રણ પગાર.